તમને એવું કે તમે આ સોશિયલ માં જે વિડીયો વાયરલ કર્યા ને ભાઈ એ કોઈ વસ્તુ માન્ય નો રે તમે હાશા છો અમારું ફોટું છે એવું તમે કહો છો તો તમે રૂબરૂ

હું ઈ ભાઈ પણ કામ ખરાબ થઈ ગયો હળકી જવું કેવું તો ભાઈ બને બરોબર તો તમે મને એક કામ કરો સોશિયલ મીડિયા તમે મને નાખો તમારો પાવર હોય મારી વાત સાંભળો સોશિયલ મીડિયામાં હોય ને એ સોશિયલ મીડિયા નો ઉપયોગ કરે સાંભળો બાકી તમે હાશા હોય ને બરોબર તો તમે રૂબરૂ આવો શનિ રવિ માં ભાઈ મારી વાત સાંભળો મિત્રો